નેપાળના વડાપ્રધાન kp sharma ઓલીએ રાજીનામું આપી દીધું છે વડાપ્રધાન પદ પરથી. આ સમાચાર અત્યારે હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી નેપાળની અંદર સોશિયલ મીડિયા પર પ્રતિબંધ લાદવાને લઈને યુવાનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ભારે વિરોધની વચ્ચે ઘર્ષણ પણ થયું હતું, જેની અંદર અનેક યુવાનોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. સમગ્ર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કેટલાક નેપાળના મંત્રીઓ તથા આજે વડાપ્રધાન kp sharma ઓલીએ પણ રાજીનામું આપ્યું છે. આ ઘટના પરથી ભારત જેવા લોકશાહી દેશની અંદર આપણે શું શીખીએ? એક નાનકડો નેપાળ જેવો દેશ, જ્યાં યુવાનો રસ્તા પર ઉતરી આવે અને તેમના જીવ જાય તો નેતાઓ અને વડાપ્રધાન સહિત રાજીનામા મૂકી દે છે. જ્યારે આપણા ત્યાં હરણી બોટકાંડ હોય, મોરબીની ઘટના હોય કે તક્ષશિલા અગ્નિકાંડ હોય, આવી તો અનેક ઘટનાઓ દેશભરમાં અલગ અલગ જગ્યાઓએ થતી રહેતી હોય છે, પરંતુ તેની અંદર કર્મચારીઓ હોય, નાના અધિકારીઓ હોય, તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવે અથવા તો તેમની બદલી કરી દેવામાં આવે. એમાં નેતાઓ જે જાડી ચામડીના હોય, રબડ જેવી ચામડીના હોય, એ થોડી રાજીનામા આપે, એ થોડી પોતાના પદ જે માંડ માંડ પ્રચાર કરીને લોકોના મત મેળવ્યા હોય રાજીનામા થોડી મૂકી દે. આપણા ત્યાં સંવેદનાઓ જે છે એ હવે મરી પરવારી છે. નેપાળે ભારત જેવા દેશમાંથી શીખવું જોઈએ કે નાના કર્મચારીને તમે રાજીનામા મુકાઈ દો, તેમને સસ્પેન્ડ કરી દો, તેમને જેલ ભેગા કરી દો, નેતાઓએ થોડી આવું કરાય. તમારું શું કહેવું છે સમગ્ર મામલે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમે જણાવજો.